Gujarati બાળ વાર્તાઓ.
બુદ્ધિશાળી સિંહ અને લાલચી દીપડો.
ઘણા સમય પહેલાની વાત છે. ધર્મનગરમાં બહુ મોટું જંગલ હતું. શેરસિંહ એ જંગલ પર શાસન કરતો હતો. તેમના શાસન દરમિયાન જંગલના તમામ પ્રાણીઓ સુખ શાંતિથી રહેતા હતા. શેરસિંહ હવે વૃદ્ધ થઈ ગયા હતા. શેરસિંહ પોતે જીવતો હતો ત્યાં સુધી કોઈ જ્ઞાની અને પ્રામાણિક વ્યક્તિને જંગલનો રાજા બનાવવા માંગતો હતો. તેથી શેરસિંહે જંગલના તમામ જીવોને પોતાના દરબારમાં બોલાવ્યા.
મારા પ્રિય વનવાસીઓ, હવે હું વૃદ્ધ થઈ ગયો છું અને રાજાની ફરજો નિભાવવા માટે અસમર્થ છું. તેથી મારી એક ઈચ્છા છે કે હું જીવું છું ત્યાં સુધીમાં આ રાજસિંહાસન કોઈ જ્ઞાની, ઈમાનદાર અને પ્રામાણિક વ્યક્તિને સોંપી દઉં. તેથી જે કોઈ રાજા બનવા માગે છે તેણે શક્તિ અને બુદ્ધિની કસોટીમાંથી પસાર થવું પડશે. જે પણ પ્રાણી આ પરીક્ષા પાસ કરશે તે આ જંગલનો રાજા બનશે.
શેરસિંહનો આ સંદેશ જંગલની આગની જેમ ફેલાઈ ગયો. જંગલના ખૂણે ખૂણે બધા જીવો આ જંગલનો નો આગામી રાજા કોણ બનશે તેની વાત કરી રહ્યા હતા, પછી તે સારો હશે કે ખરાબ.
હાથીભાઈ, હાથીભાઈ, તમે રાજા બની જાઓ ને. તમે બુદ્ધિશાળી પણ છો અને શક્તિશાળી પણ છો. તમે રાજા થશો તો અમને ખૂબ આનંદ થશે.
હા, એ બરાબર છે, પણ હું રાજા બનવાને લાયક નથી. જંગલનો રાજા હંમેશા સિંહ જ હોય છે. હાથીને કોણ રાજા ગણશે? મારાથી કોઈ ડરશે પણ નહીં. તેથી શેરસિંહે પોતાના પુત્રને જ રાજા બનાવવો જોઈએ.
પરંતુ હાથીભાઈ, શેરસિંહ ઈચ્છે છે કે જે પરીક્ષામાં પાસ થાય તે જ જંગલનો રાજા બને. તેથી તમારે પણ ભાગ લેવો જોઈએ. આ સારો મોકો છે તમારા માટે.
ભાઈઓ, શેરસિંહ બહુ જ બુદ્ધિશાળી રાજા છે. તે જે પણ નિર્ણય લઈ રહ્યા છે તે ખૂબ જ સમજી વિચારીને લઈ રહ્યા છે. હું તો તેની કસોટીમાં પાસ જ ના થઈ શકું.
બીજી બાજુ શેરસિંહના ખાસ સેનાપતિ વાઘનો પાક્કો મિત્ર દીપડાને પણ રાજા બનવાની ઈચ્છા થઈ. એટલા માટે તે સેનાપતિ વાઘ પાસે જાય છે, કારણ કે દીપડો જાણતો હતો કે વાઘ શેરસિંહનો ખાસ અને વિશેષ સેનાપતિ છે અને મહારાજ શેરસિંહ વાઘની વાત ક્યારેય ટાળતા નથી.
મિત્ર, તે સાંભળ્યું છે કે મહારાજ શેરસિંહ ગાદી છોડવા જઈ રહ્યા છે અને તે કોઈને પણ રાજા બનાવવા તૈયાર છે. શું તે સાચું છે?
હા, મેં સાંભળ્યું છે. અને મહારાજે રાજાને ચૂંટવા માટે કેટલીક પરીક્ષાની પણ વ્યવસ્થા કરી છે.
તો મિત્ર, શું હું રાજા બનવાને લાયક નથી? મારામાં પર રાજા બનવાના તમામ ગુણો છે.
તું રાજા બનવાને લાયક છો, પણ તારે રાજાની પરીક્ષામાં પાસ થવું પડશે. શું તું તેના માટે તૈયાર છો?
દીપડાએ હા કહેતા જ વાઘ દીપડાને લઈને સિંહ પાસે પહોંચી જાય છે. વાઘને દીપડા સાથે જોઈ સિંહે કહ્યું,
સો સેનાપતિ વાઘ, આ સમયે તમે આ દીપડા સાથે અહીં શું કરી રહ્યા છો?
હા મહારાજ, હું મારા મિત્ર દીપરા વિશે એક વાત કહેવા આવ્યો છું. આ સમયે તમે કામમાં તો નથી ને મહારાજ?
હા હા સેનાપતિ, બોલો, શું વાત છે? હું અત્યારે વ્યસ્ત નથી.
હું ઈચ્છું છું કે તમે મારા મિત્રને રાજા બનાવો.
ના સેનાપતિ, આ શક્ય નથી. તમારા કહેવા પર હું તેને રાજા નહીં બનાવી શકું. તે ખોટું થશે. હું વનવાસીઓને છેતરી ના શકું.
પણ કેમ મહારાજ? દીપડો રાજા કેમ ન બની શકે? એમાં શું કમી છે?
કારણ કે આ પ્રાણીને રાજ પરિવાર સાથે કોઈ સંબંધ નથી. તે શાહી પરિવારનો નથી. તેથી જ હું તેને રાજા ન બનાવી શકું.
મહારાજ, આ તો ખોટી વાત છે ને? જો રાજાનો દીકરો જ રાજા બને તો આપણામાં અને મનુષ્યમાં શું ફરક રહેશે? અને તમે પોતે જ કહ્યું હતું કે જે બુદ્ધિશાળી હશે તેને જ રાજા બનાવશો. તો શું મારો મિત્ર દીપડો જ્ઞાની નથી? યાદ છે ને તમને કે તેણે તમારી સામે ઘણી વખત પોતાની સમજદારીનું ઉદાહરણ આપ્યું છે?
મેં એમ પણ કહ્યું હતું કે જે બળ અને બુદ્ધિની કસોટીમાં પાસ થશે તેને જ હું આગામી રાજા જાહેર કરીશ. આવી રીતે તમારા કહેવાથી નહીં.
મહારાજ, યાદ કરો એ દિવસ જ્યારે શિકારીઓએ તમને બંદી બનાવી લીધા હતા અને મેં જ ત્યારે તમારો જીવ બચાવ્યો હતો. અને એ દિવસે તમે મને એક વચન આપ્યું હતું.
આજે તે મારો જીવ બચાવ્યો છે. માંગ, તને શું જોઈએ છે? તું જે કહીશ એ આપીશ તને હું.
મહારાજ, મને કાંઈ નથી જોઈતું. તમારે દેવું જ હોય તો મને એક વચન આપો. સમય આવવા પર હું જે માગું એ તમે મને આપશો.
હું વચન આપું છું કે વાઘ, ત્યારે તું જે માંગીશ એ તને હું આપીશ. તે તો મારો જીવ બચાવ્યો છે, તો શું હું તને એક વચન ના આપી શકું?
જો તમને એ વચન યાદ હોય તો મહારાજ, આજે વચન નિભાવો.
મારા મિત્ર દીપડાને રાજા બનાવો. હું બીજું કંઈ સાંભળવા માંગતો નથી.
ઠીક છે સેનાપતિ વાઘ, હું આને રાજા બનાવવા તૈયાર છું, પણ આ દીપડાને મારી પરીક્ષામાં પાસ થવું પડશે. શું તું તૈયાર છે દીપડા?
હા હા મહારાજ, હું કોઈ પણ પરીક્ષા આપવા તૈયાર છું. તમે ખાલી આદેશ કરો, મારે શું કરવું પડશે? હું કંઈ પણ કરવા તૈયાર છું મહારાજ.
ઠીક એ જ સમયે નદીના સામેના કિનારાથી ગોળીઓ ચાલવાનો અવાજ આવે છે.
ઠીક છે દીપડા, તો એક વાત કે મને આ કઈ વસ્તુનો અવાજ છે?
ઓહો, આ તો બહુ જ આસાન સવાલ છે મહારાજ. હું હમણાં જ જાણીને આવું છું કે આ શેનો અવાજ છે.
દીપડો દોડતો દોડતો નદી સાઈડ જાય છે અને થોડીક વારમાં પાછો આવીને કહે છે,
મહારાજ, નદીની બીજી બાજુ કેટલાક શિકારી ઊભા છે અને એ લોકો બંદૂક લઈને શિકાર કરવાનો અભ્યાસ કરી રહ્યા છે.
ઠીક છે, તો કેટલા શિકારી છે?
એ તો ના જોયું મહારાજ.
તો જોઈને આવ ફટાફટ.
ઠીક છે મહારાજ, હું હમણાં જોઈને આવું છું. રાજા બનવા માટે થોડી મહેનત તો કરવી જ પડે ને? આ તો મારા માટે ચૂટકી વગાડવા જેવું કામ છે.
શિકારીની ગણતરી કરવા માટે દીપડો દોડતો દોડતો નદી સાઈડ જાય છે અને થોડીક જ વારમાં પાછો આવીને શેરસિંહને કહે છે,
મહારાજ મહારાજ, એ દસ લોકો છે. હું સારી રીતે ગણીને આવ્યો છું.
અચ્છા, તો એ દસ લોકો છે, પણ એમના હાથમાં કેટલી બંદૂક છે એ તો કે.
બંદૂકો તો મેં નથી ગણી મહારાજ, હું હમણાં ગણીને આવું છું.
પછી ફરીથી દીપડો બંદૂકોની ગણતરી કરવા જાય છે અને થોડીક જ વારમાં બંદૂકો ગણીને પાછો આવે છે.
મહારાજ, બધા પાસે બંદૂક છે, એટલે કે બધા શિકારીઓના હાથમાં બંદૂક છે.
હમ, તો હવે એ જાણીને આવ કે એ શિકારીઓ ક્યાંથી આવ્યા છે. જલ્દી જા.
મહારાજ શેરસિંહની વાત માનીને દીપડો ફરીથી દોડતો દોડતો નદી સાઈડ જાય છે.
હે ભગવાન, શેરસિંહે દોડાવી દોડાવીને તો મારી હાલત ખરાબ કરી દીધી છે. ક્યાંક આ શિકારી લોકો મને ભારી ગયા અને મને ગોળી ના મારી દઈ. બહુ જ બીક લાગી રહી છે મને. પણ શું કરું, રાજાનો હુકમ તો માનવો જ પડશે. મારે રાજા બનવું છે એટલે.
આટલું કહીને દીપડો ફરીથી શેરસિંહ પાસે જાય છે અને કહે છે,
મહારાજ, એ લોકો પૂર્વ બાજુથી આવ્યા છે. હું સારી રીતે જાણીને આવ્યો છું.
અને એ લોકો ક્યાં જઈ રહ્યા છે એ જાણ્યું કે નહીં?
શેરસિંહના સવાલોથી હેરાન થઈને દીપડો વાઘને કહે છે,
મિત્ર, લાગે છે કે મહારાજ મને રાજા બનાવવા માંગતા જ નથી. એટલે જ જુઓ ને, મને ફાલતુ સવાલો પૂછી પૂછીને હેરાન કરી રહ્યા છે.
આ શું મહારાજ? તમે મારા મિત્રને રાજા નથી બનાવવા માંગતા, એટલે જ તમે ઊંધા ચત્તા સવાલ કરીને આને દોડાવી રહ્યા છો. એના કરતાં સીધી રીતે બોલી કેમ નથી દેતા કે તમે આને રાજા નથી બનાવવા માંગતા?
તમે શાંત રહો સેનાપતિ વાઘ. તમે જે વિચારી રહ્યા છો એવું કંઈ જ નથી. હું તો આની બુદ્ધિની પરીક્ષા લઈ રહ્યો છું.
ત્યારે જંગલના પ્રાણીઓ ત્યાં આવી જાય છે અને ઠીક એ જ સમયે મહારાજનો દીકરો યુવરાજ શેરુ પણ ત્યાં આવી જાય છે. ત્યારે હાથી કહે છે,
મહારાજ, આ પરીક્ષામાં બધાને મોકો મળવો જોઈએ. અમે બધા પ્રાણીઓ ઈચ્છીએ છીએ કે એક મોકો યુવરાજને પણ મળવો જોઈએ. યુવરાજ હવે મોટા થઈ ગયા છે.
હા હા મહારાજ, યુવરાજને પણ પોતાની બુદ્ધિ અને સાહસ બતાવવાનો મોકો મળવો જોઈએ. યુવરાજ હવે નાના નથી રહ્યા.
જુઓ સાથીઓ, હું એવું ઈચ્છું છું કે કે જંગલનો રાજા વીર, જ્ઞાની અને પરાક્રમી હોવો જોઈએ. એટલે જો શેરુ રાજા બનવા માંગતો હોય તો એને પણ પરીક્ષા પાસ કરવી પડશે. શું તું પરીક્ષા આપવા તૈયાર છે, શેરુ?
હા પિતાજી, હું તૈયાર છું. તમે બોલો કે મારે શું કરવાનું છે?
શેરુની હા સાંભળતા જ જંગલના બધા પ્રાણીઓ ખુશ થઈ જાય છે. ત્યારે નદીની સાઈડથી ગોળીઓ ચાલવાની અવાજ આવે છે.
ઠીક છે. શું તને આ અવાજ સંભળાય છે? જો રાજા બનવું હોય તો જાણીને આવ કે આ અવાજ શેનો છે.
ઠીક છે પિતાજી, હું હમણાં જાણીને આવું છું.
શેરસિંહનો આદેશ માનીને યુવરાજ શેરુ નદીની દિશામાં ચાલી પડે છે. પણ ઘણો સમય વીતી ગયો, પણ શેરુ પાછો ના આવ્યો. ત્યારે દીપડો હસતા હસતા કહે છે,
માફ કરજો મહારાજ, પણ કેટલો સમય વીતી ગયો, પણ યુવરાજ હજુ સુધી પાછા નથી આવ્યા. આટલી વારમાં તો હું દસ વાર પાછો આવી ગયો હોઉં.
થોડી રાહ જો દીપડા, યુવરાજ જરૂર પાછો આવશે. મને એના પર પૂરો ભરોસો છે.
અને જો પાછા ના આવ્યા તો હું જ રાજા બનીશ. સૂરજ ડૂબે એ પહેલાં યુવરાજ પાછા ના આવે તો તમારે મને જ રાજા ઘોષિત કરવો પડશે.
અને આવી રીતે થોડો સમય હજુ વીતી ગયો અને સૂરજ ડૂબવા લાગ્યો અને એ જ સમયે શેરુ પાછો આવે છે.
મહારાજની જય હો. મહારાજ, નદીની પેલી સાઈડ દસ શિકારી દસ બંદૂક લઈને શિકાર કરવાનો અભ્યાસ કરી રહ્યા હતા. બધા શિકારી પૂર્વ દિશામાંથી આવ્યા છે અને આજે રાતે એ લોકો આપણા જંગલમાં શિકાર કરવા આવવાના છે. પણ હું બુદ્ધિ વાપરીને એ લોકોને બીજા જંગલમાં છોડી આવ્યો.
શું તને ડર ના લાગ્યો કે એ તને મારી નાખશે તો? તે તારા જીવની પરવા ના કરી? અગર તને કંઈ થઈ જાત તો?
નહીં મહારાજ, જ્યારે શિકારીઓએ મને જોયો ત્યારે એ મારી પાછળ પડી ગયા, ગોળીઓ ચલાવી. પણ એ સમયે મારો જીવ બચાવવો એ મારી મંજિલ નહોતી. આ જંગલને બચાવવું એ મારું કર્તવ્ય હતું. એટલે મેં મારા જીવની પરવા કર્યા વગર એ લોકોને ભગાડી દીધા અને એ ચક્કરમાં મને થોડું મોડું થઈ ગયું મહારાજ.
આ સાંભળીને દીપડાનું માથું શરમથી નમી ગયું.
મહારાજ, યુવરાજ જ રાજા બનવાને યોગ્ય છે. તમે તેને જ રાજા ઘોષિત કરો.
સેનાપતિ વાઘ, અગર હું ઈચ્છતો તો વગર પરીક્ષાએ પણ શેરુને રાજા ઘોષિત કરી શકતો હતો, પણ એ રાજા બનવાને લાયક છે કે નહીં એ જાણવું મારું કર્તવ્ય છે. એટલે મેં બધા જાનવરની જેમ જ યુવરાજની પણ પરીક્ષા લીધી અને પરિણામ તમારી સામે છે. હવે તું જ કે કોને રાજા ઘોષિત કરવો જોઈએ.
વાઘ કંઈક બોલે તે પહેલા જ દીપડો બોલ્યો.
મને માફ કરો મહારાજ, રાજા બનવાની લાલચમાં હું તો ભૂલી જ ગયો હતો કે જંગલનો રાજા તો સિંહ જ હોય છે. તમે યુવરાજને જ રાજા ઘોષિત કરો.
પછી શેરસિંહ શેરુને જંગલનો રાજા ઘોષિત કરે છે. આ જોઈને જંગલના બધા પ્રાણીઓ બહુ જ ખુશ થાય છે. તો બાળમિત્રો, આ વાર્તા પરથી શીખવા મળ્યું કે ખાલી કહે એટલું જ કામ કરવું એને કામ કર્યું ના કહેવાય, પરંતુ એક જ વારમાં સમજી વિચારીને બધું જ કામ એક ધક્કામાં પૂરું થઈ તો જ બુદ્ધિમાન માણસ કહેવાય. તો બાળમિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને બાળમિત્રો, અમારા વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
બાળ મિત્રો, લાઈક કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ ગુજરાતી બાળ વાર્તાને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.